ભગવતસિંહ ચૌહાણ અને દેવાયત ખવડની સામસામે ફરિયાદ દાખલ થઈ છે. ભગવતસિંહ ચૌહાણે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી છે, દેવાયત ખવડે સામે ધાડની ફરિયાદ દાખલ કરી છે. અત્યારના કેસ ક્યાં પહોંચ્યો છે સર?
અત્યારના કેસ બેને પાર્ટીએ આગોતરા જામીનની માંગણી કરેલી છે
Gujarat Tak
જી.
Gujarat Tak
અને એ પેન્ડિંગ છે,
કોઈને પણ આગોતરા જામીન મળ્યા નથી.
મળ્યા નથી બંને પક્ષકારોમાંથી કોઈને, હજુ પેન્ડિંગ છે, એ ચાલવા ઉપર આવી છે
બીજી વાત એ છે. જી. હમ. ને કઈ તારીખ સુધીમાં સર મળી શકે?
મેટર. એવું કઈ ના કે કોર્ટનું કોઈ નક્કી ના હોય ને.
Gujarat Tak
જી સર. વાત એ છે, આપ છેતરપિંડીની જે ફરિયાદ ભગવતસિંહ ચૌહાણે દાખલ કરી છે એનો કેસ લડી રહ્યા છો, તો કોઈ મોટા પુરાવા સામે આવ્યા છે?
ઓડિયો ફૂટેજ છે ને બધી જ
હમ. હમ.
Gujarat Tak
audio ફૂટેજમાં બધું જ આવી જાય છે.
જી. એ ઓડિયો કે જેમાં દેવાયતભાઈ બોલી રહ્યા છે કે,
હા, દેવાયતભાઈ
એટલે જે ઓડિયો વાયરલ છે એ જ તે છે કે હજુ પણ કોઈ ઓડિયો ભગવતસિંહ ચૌહાણ તરફથી આપવામાં આવ્યો છે?
Gujarat Tak
બધું જ છે. અને એમને જે ફરિયાદ દાખલ કરી છે દેવાયત
જી. હમ.
દેવાયતભાઈએ, એમાં ડાયરામાં બધા 2 વાગ્યા સુધી હાજરી બતાવે છે.
હમ. હમ.
2 વાગ્યા સુધીની જે એમને જે બતાવ્યા છે આરોપી, એ બધાની હાજરી 2 વાગ્યા સુધીની છે.
Gujarat Tak
બરોબર.
એટલે તદ્દન ખોટી ફરિયાદ કરી છે અને અમારી પરિભાષામાં અને
એટલે 2 વાગ્યા સુધી સોજિત્રા હતા કે 2 વાગ્યા સુધીમાં અહીંયા આવી ગયા તેવું એ લોકો કહે છે?
નહીં, 2 વાગ્યા સુધી તો અમારા જે ભગવતસિંહ બધા જે નામ લખાયા છે ને આરોપીમાં દેવાયતભાઈએ, એ બધા અમારા ડાયરામાં હાજર છે.
હા હા હા. હમ હમ. બરોબર.
ડાયરાની જે કેસેટ બનાવેલી છે ને
Gujarat Tak
હમ હમ.
એમાં જ છે.
બરોબર. પણ
હવે આ દેવાયતભાઈ ઉપર ઓછામાં ઓછી આ નીલમબેન જે છે એસપી,
હમ.
એમના કહેવા મુજબ તો 2-3 ફરિયાદ તો છે જ,
Gujarat Tak
જી.
અને બીજી ઘણી નીકળે કદાચ.
જી.
અમારા પર તો એક પણ ફરિયાદ નથી. અમે તો 40 લાખ ખર્ચી અને આ હેરાન થઈ ગયા છે.
Gujarat Tak
બરોબર.
ફાધરની પુણ્યતિથિ નિમિત્તે પ્રોગ્રામ કરવામાં દેવાયતભાઈના બોર્ડ મારે આખા સાણંદ તાલુકામાં પબ્લિક ભેગી કરી અને દેવાયતભાઈ આવ્યા નહીં, ફોન રિસીવ કર્યા નહીં.
જી. હમ. હમ.
એટલે અમારી તો જે ઇજ્જત જે અમારી લીધી, વિશ્વાસઘાત કર્યો,
Gujarat Tak
હમ.
ખાવાનું કઈ ના આવ્યા. અને તમે આખું બધું કૂટે જ છે, બધી જગ્યાએ સાણંદ તાલુકામાં બોર્ડ પણ મારેલા છે.
સર, બે સવાલો હતા. એક વાત એ હતી કે તમે જુઓ કે જે બોર્ડ માર્યા હતા ને એમાં 10 વાગ્યાનો સમય લખ્યો છે કે ડાયરો 10 વાગ્યે શરૂ થશે.
આમાં 10 વાગ્યે શરૂ થાય ને.
Gujarat Tak
તો પણ 9:30 9 વાગે દેવાયતભાઈ નીકળી જાય છે.
હા, એટલે એને એવું છે કે હું જઈને પાછો આવું.
હમ.
ડાયરા બે લીધા હોય, બેના જોડે પૈસા લીધા હોય
Gujarat Tak.
જી.
એટલે બેને હાચવવા ગયા.
હમ.
પણ કાયદેસર જો એક વસ્તુ સમજી લો કે આવી પુણ્યતિથિ આટલા માણસે બ્લડ ના Camp કર્યા હોય,
Gujarat Tak.
જી.
આટલા રૂપિયા ખર્ચ્યા હોય, તો એમને જવું ના જોઈએ મારી દ્રષ્ટિએ હો.
જી. સર, એક સવાલ એ છે, છેલ્લો સવાલ એ છે કે વાત એ જ છે કે 8 લાખ રૂપિયા, એટલે કે ભગવતસિંહના પક્ષ તરફથી એ છે કે અમારા 8 લાખ રૂપિયા અમે દેવાયતભાઈને આપી દીધા છે, અને દેવાયત ખવડ એવું કહે છે કે 5 લાખ રૂપિયા જે મારા ગાડીમાં પડ્યા હતા એ હાર્મોનિયમ ને એ બધું ગયું છે ગાડીની સાથે.
હા,
તો હવે જે 8 લાખ રૂપિયાની વાત છે જે ભગવતસિંહે દેવાયત ખવડને આપ્યા, તેના કોઈ પુરાવા આપવામાં આવ્યા છે, સીસીટીવી, કે ભાઈ ચાલો આ જગ્યાએ અમે મળ્યા હતા અને આ 8 લાખ આપ્યા હતા?
એમને શું કર્યું કે Stage કે હું જોઈ લઉં, ને સ્ટેજ જોવા માટે ગયા ભગવતસિંહના ભત્રીજાને લઈને, અને ભગવતસિંહના ભત્રીજાએ
Gujarat Tak. Gujarat Tak.
હમ.
ત્યાંના જે સનાતનના માણસોની હાજરીમાં પૈસા આપે છે.
ઓકે, એટલે સાક્ષી છે પરંતુ એવો કોઈ પુરાવો નથી.
ના, એ પુરાવો ના હોય ને, આ તો પૈસા હતા એ વખતે તો કંઈક પેલું આવું બનવાનું છે એવું તો કોઈને ખબર ના હોય ને.
Gujarat Tak.
જી. બરાબર છે.
અને તોય તે ભગવતસિંહ તો ભૂલી ગયા હતા,
હમ.
બરોબર છે.
હમ.
આમ ભગવતસિંહને ખ્યાલ એ નથી કે આ બધું થયું છે.
હમ. હમ.
કદાચ આપે Video recording જે બેનું સાંભળ્યું હોય
Gujarat Tak.
હમ.
તો ભગવતસિંહ તો એના છોકરાની સોગંદ ખાય છે કે ભાઈ મને ખબર જ નથી આ કશું શું થયું છે,
હમ. હમ.
બરોબર.
હમ.
એ ક્રિમિનલ માઇન્ડેડ જ નથી, એના પર કોઈ પણ જાતના કેસ નથી.
Gujarat Tak.
હમ.
એ સામાજિક સેવા કરવા વાળા માણસ છે અને આખું કુટુંબ સામાજિક સેવા કરવા વાળું છે.
જી.
એટલે આમને ખોટી રીતે પૈસા પાછા ના આપવા પડે. અને આ બધી અમારી પરિભાષામાં અમે માનીએ કે
Gujarat Tak.
હમ.
જે આ બધા ઓફેન્સો કરતા હોય ને એને આવી ટેવ પડી જાય કે આવું કંઈક કરીએ તો પેલા માથાકૂટ ના કરે પૈસા પાછા લેવાની ને બધી.
હમ. હમ. તોડ કરવાનો
હા, મેઇન વસ્તુ આ છે.
ને મેઘરાજભાઈની ધરપકડ થઈ છે, અન્ય કોઈની પણ ધરપકડ નથી થઈ બંને પક્ષ તરફથી.
હા, મેઘરાજની ધરપકડ થયેલી છે અને
Gujarat Tak.
ઓકે.
એમાં પોલીસે રિમાન્ડ માંગ્યા હતા અને રિમાન્ડ ના મંજૂર થયા છે.
હમ. હમ. બરોબર. બાકી કોઈની પણ ધરપકડ નથી થઈ હજુ સુધી.
અને મોટા ભાગની વસ્તુ તો એમને રિકવર થઈ ગયેલી છે,
Gujarat Tak.
જી.
ગાડીમાં જ હતી,
બરોબર.
સમજે?
સાહેબ, આ એક વસ્તુ ના સમજાય કે સ્કોર્પિયો ગાડી તળાવની અંદર નાખે, પાછી તળાવમાંથી બહાર કાઢે, આટલી બધી સ્થિતિ, કારણ કે એમના દેવાયતભાઈના વકીલને એવી માહિતી મળી કે ભાઈ સ્કોર્પિયો તળાવમાં નાખે, તો પછી સ્કોર્પિયો તળાવમાંથી કાઢે એ માહિતી ના મળી શકે. બીજી વાત એ છે કે સ્કોર્પિયો તળાવમાં નાખે, તળાવથી કાઢે તો ક્રેનની જરૂર પડે અથવા તો એવા સાધનની જરૂર પડે, તો ગામમાં ઉહાપોહ થાય તો લોકો સુધી પણ પહોંચી શકે.
હા, હું એ ઉહાપો થાય, પણ આમને કશું જ નથી થયું.
Gujarat Tak.
આને ઉહા કરી નાખી, ખોટી પેલી કરી નાખી છે,
હમ.
સમજ્યા?
હમ.
ને આમાં એ પણ સાબિત થઈ ચુક્યું છે ને કે તળાવમાં ગાડી હતી, એ સાયન્ટિફિક રીતે સાબિત થઈ ચુક્યું છે?
સ્કોર્પિયો ના ના, બહાર જ છે ગાડી તો. બહાર જે પંચનામું થયું છે એ બહારનું પંચનામું થયું છે,
Gujarat Tak.
હમ
અંદરથી બધી વસ્તુઓ મળી છે.
હમ.
જો આમને લૂંટ જ કરવાની હોત તો બધી વસ્તુ લઈને ના જતા રત.
હાર્મોનિયમ સહિતની બધી વસ્તુ અંદર જ હતી.
હા, એ મળી ગયું, મળેલું જ છે, અંદર જ છે.
Gujarat Tak.
ને પૈસા જે હતા એ પણ મળી ગયા કે બાકી છે?
નહીં, પૈસા તો હતા જ નહીં, ખોટું ઊભું કર્યું છે લૂંટની ફરિયાદ.
બરોબર. બરોબર.
પૈસા તો અંદર હતા જ નહીં, પણ લૂંટની ફરિયાદ કરે એટલે કંઈક
એટલે જે
Gujarat Tak.
આ ગભરાઈ જાય.
હમ હમ.
સારા માણસો જે હોય એ ગભરાઈ જાય, એટલા માટે જેલમાં આજીવન કેદની
હમ
Gujarat Tak.
સજામાં એ ફસાઈ જાય એટલે સમાધાન કરે.
હમ. જે પોલીસ અધિકારીએ કહ્યું કે ગાડી તળાવમાંથી કાઢી છે અને એવા પુરાવા મળ્યા છે, પણ ગાડીની સ્થિતિ જોઈને તો સાહેબ એવું કઈ લાગતું નથી, કારણ કે જો તળાવમાંથી કાઢીએ તો આજુબાજુ એ પ્રકારની સ્થિતિ હોય, થોડી ગંદી થઈ હોય, ગાડી તો એવી હતી નહીં.
હા, નથી કશું જ, આખી ઉપજાઈ કાઢેલી ફરિયાદ છે.
Gujarat Tak.
ઓકે, એટલે ખાલી ગાડીમાં તો અત્યાર સુધીમાં એ જ સ્થિતિ છે જે પોલીસ અધિકારી બોલે છે, પણ એવું હજી સાબિત નથી થયું કે તળાવમાં હતી ગાડી એવું.
હા, નથી જ.
બરોબર છે.
પંચનામું બહારનું જ થયેલું છે અને બધી વસ્તુઓ પણ મળી ગયેલી છે.
હમ હમ હમ.
જે વસ્તુ એ કહે છે કે બધી વસ્તુઓ તો આગળ મળી ગયેલી છે.
Gujarat Tak.
હમ. જી, ધન્યવાદ સાહેબ. જી.
5 લાખ રૂપિયા એ કહે છે, 5 લાખ રૂપિયા જો આ બધું જો લઈ લૂંટ કરવા ગયા હોય તો આ બધી વસ્તુ લઈ જાય ને લૂંટ 5 લાખે લઈ જાય.
હમ હમ.
Gujarat Tak.
આ વસ્તુને કોઈ અડ્યું નથી, જે છે તે પરિસ્થિતિ મળ્યું છે એમને.
બરોબર.
આખું ઉપજાવી કાઢેલી ફરિયાદ છે અમારી દ્રષ્ટિએ, કાયદાની દ્રષ્ટિએ.
Gujarat Tak.
ને જે કેસ છે એમાં રામભાઈનું પણ નામ સામે આવ્યું, જો કે શરૂઆતમાં રામભાઈનું નામ સામે નહોતું આવ્યું, રામભાઈનું પણ નામ આવ્યું, દરેક સામે ફરિયાદ અને ઉપરથી અન્ય ચાર, એ અન્ય ચાર કોણ સર પાછા?
ના, આમાં પહેલી એ કશું નહીં, એમને શું છે કે લૂંટની ફરિયાદ કરવાની હોય ને
Gujarat Tak.
હમ હમ.
એટલે વધારે આરોપી બતાવવા પડે,
હમ હમ.
સમજ્યા?
હમ
એટલે એમને બતાવેલા છે.
Gujarat Tak.
હમ. સર, એક વાત એ પણ હતી કે બિરજુ બારોટનું તો એટલું બજેટ જ નથી સર.
બધું બન્યું જ.
એ જે 5 લાખ રૂપિયાનું કહે છે દેવાયત ખવડ તરફથી કે 5 લાખ રૂપિયા મારે બિરજુ બારોટને દેવાના હતા, પણ બિરજુ બારોટનું અને સાઉન્ડનું બંને બજેટ ભેગું કરો તો પણ 2.5 લાખ થાય.
હમ હમ. નહીં, 2 લાખ, 2 થી 2.5 લાખ.
હા હા, ટોટલ બંનેનો 2-2.5 લાખ રૂપિયા થાય, એના 5 લાખ દેવાના હતા તો બાકીના 2.5 લાખ વધારે એ ક્યાંથી આવ્યા?
એટલે આને SP જે નીલમબેને જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે
Gujarat Tak.
હમ હમ.
ભાઈ આની ઉપર આટલા કેસ છે, એટલે આ શું છે કે કોર્ટમાં જતા હોય ને
હમ હમ
Gujarat Tak.
એટલે આ બધાને ટેવાઈ ગયેલા કે આમાં આ કલમ લગાવીએ, આટલા માણસનું આમ કરીએ તો આ બોક્સમાં આવે ને આપણી જોડે બેસી જાય.
Gujarat Tak.
હમ હમ.
પણ આને તો આ કર્યું ના હોત તો આ ભૂલી જ જવાના હતા કે પૈસા જતા રહ્યા, હું આ વધારે થઈ ગયા બાપાની પાછળ. પણ બદનામી જે થઈ ને તાલુકામાં,
હમ હમ.
Gujarat Tak.
હમ
કે ભાઈ devayat khavad નું ડાયરો રાખ્યો છે, બધા હાજર રહેજો, હાજર રહેજો.
હમ હમ.
હવે તો બધા મોટા ભાગના તો કંટાળીને 1:30 વાગે નીકળી ગયા કે ભાઈ ખાવડ આવવાના નથી, આવવાના નથી, આયા નથી,
હમ હમ.
Gujarat Tak.
આયા નથી.
હમ હમ.
અને ફોન રિસીવ ના કરે.
હમ હમ.
એ કે હું ડાયરામાં બેઠો હતો.
Gujarat Tak.
હમ હમ.
હવે ત્યાં ડાયરામાં 1:30 વાગ્યા સુધીના ડાયરામાં તો ત્યાંની કેસેટમાં બતાવે છે.
એટલે 1:10 સુધી તે ત્યાં હતા, એ અમે અમારા વિડીયોથી સાબિત કર્યું હતું.
હમ
પણ પછી એ કહે છે કે હું ત્યાંથી ડાયરો પત્યો એટલે મેં સામા ફોન કર્યા હતા ને 150 150 ડિફેન્ડર ચલાવીને પહોંચવાની મારી વાત હતી.
હમ હવે સાહેબ 1:10 સુધી રહ્યા હોય,
Gujarat Tak.
હમ.
એક કલાક આવતા થાય,
હમ.
એક કલાક તો આવતા થાય ને.
હા હા, આરામથી.
તો કયા સાંભળનારા બેસી શકે ત્યાં ગાડી કોણ?
હમ. પારિવારિક ડાયરો હતો.
Gujarat Tak.
આખા સાણંદ તાલુકાના આમંત્રણ હતું પાછું.
હમ હમ.
સાણંદ તાલુકાના આજુબાજુના ગામો વાળા બધા હાજર હતા.
હમ હમ.
Gujarat Tak.
અને આનો કોઈ ઈરાદો એવો નતો કે ભાઈ પેલું આનો તો એના ફાધરની પાછળ ડાયરો રાખેલો,
હમ હમ.
જે 110 જેવી તો બોટલ લોહીની આપી છે બ્લડ બેંકમાં.
હમ હમ. હમ
Gujarat Tak.
સારાના છોકરા જમાડ્યા છે,
હમ. હમ
ગામ જમાડ્યું છે,
હમ.
ગેટ મુકાયો 20-25 લાખનું. હવે 5 લાખની લૂંટ કરે?
હમ હમ. <laughs> બરોબર.
એટલે આખું અમક ઊભું કરેલું છે.
Gujarat Tak.
દેવાયત ખવડનો એક ઓડિયો સાહેબ જે વાયરલ થયો હતો, એમાં એ કહે છે કે હું એફિડેવિટ કાઠી દરબાર નથી, તમે તૈયારી રાખજો. તો
હા, એ ધમકી આપી છે એને.
એટલે હા, હું એ જ પૂછું છું કે એણે કીધું કે શું કર, ભગવતસિંહે કહ્યું કે શું કરવાનું, તેણે કીધું તમે તૈયારીમાં રહેજો, બાજી લેવાનું. તો એની કોઈ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે એનો કોઈ?
નહીં, બધું આપણે આ પહેલા જયારે ફરિયાદ દાખલ કરીને
Gujarat Tak.
જી.
એ પહેલા પોલીસ સ્ટેશનમાં બધું રેકોર્ડિંગ આપી દીધેલું છે ભગવતસિંહે.
બરોબર.
ભગવતસિંહે પહેલા જ બધું રેકોર્ડિંગ
Gujarat Tak.
Changodar police સ્ટેશનમાં આપી જ દીધેલું છે કે ભાઈ આ રીતનું આ બન્યું છે, આ શું છે, આ બધું તમે જોઈ લો,
હમ. હમ હમ.
સમજ્યા?
બરોબર.
પણ અને ભગવતસિંહને આરોપી બનાવડાયા ખોટી રીતે.
Gujarat Tak.
ફરિયાદમાં કોઈ જગ્યાએ રોલ નથી.
જી જી, ફરિયાદ થઈ. હમ.
એમની ફરિયાદ જોવામાં આવે તો કોઈ જગ્યાએ રોલ નથી ભગવતસિંહનો.
Gujarat Tak.
હા, ભગવતસિંહ કહે એ સમયે તો હું ઘરે હતો.
નહીં, એની ફરિયાદ આપણે એ ફરિયાદ જોઈએ ને તો ફરિયાદમાં કોઈ જગ્યાએ રોલ નથી.
હમ હમ. ઓકે.
Gujarat Tak.
ફરિયાદની પહેલી Police સ્ટેશનમાં જ એમને અરજી આપી
હમ.
કાનાભાઈએ, એમાં ભગવતસિંહને બધા નો કોઈ રોલ દેખાતો નથી.
હમ હમ. બરોબર.
આને શું કે આના અંદર સંડો હોય એટલે બધું હરાડે પડી જાય.
Gujarat Tak.
જી.
અને આ તો સ્ટેટસ વાળું બહુ મોટું કુટુંબ છે અને આ તાલુકામાં બધી જગ્યાએ
હમ હમ.
સમાજ માટે, લોકો ગરીબો માટે
Gujarat Tak.
હમ
આ ઘસાય છે,
હમ હમ
સમજ્યા?
હમ હમ
એટલે આ 5 લાખ 5 લાખ નો તો લૂંટનો કોઈ સવાલ જ ઉભો થતો નથી.
હમ હમ.
Gujarat Tak.
હવે કરી નાખ્યું છે, પોલીસ સ્ટેશન છે, હવે પોલીસ વાળા ઇન્વેસ્ટિગેશન કરશે.
જી સર, કોઈ સમાધાનના એંધાણ છે કે બંને પક્ષે સામ સામા સમાધાન થાય ને પક્ષ જે ફરિયાદ છે પાછી?
તમને ઉગાડું કહું કે મેં જામીન અરજી દાખલ કર્યા પછી હું શિરડી, Nashik, Trimbak
Gujarat Tak.
હમ.
ને ફરવા આવેલો છું, એટલે મને કોઈ માહિતી નથી.
જી જી સર. સર આપે સમય આપ્યો અમને, ધન્યવાદ સર, ખૂબ ખૂબ આભાર.